સૂપ તો આપણે ઘણા બધા બનાવતા હોઈએ છીએ, સરગવાનો બનાવતા હોઈએ છીએ, વેજીટેબલ્સના બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે સૂપ બનાવીશું એ સ્વીટ કોર્નનો બનાવીશું. સ્વીટ કોર્ન એટલે મકાઈ, મકાઈ એટલે આપણે અમેરિકન મકાઈ. મકાઈને આ રીતે આપણે જે દેશી મકાઈ આવતી હોય છે એ મકાઈ આપણે નથી લેવાની અને મકાઈ તમારે જોઈને લેવાની, કાળા એવા દાણા આવતા હોય છે એવી નહીં લેવાની, એકદમ પીળા પડતા હોય એવી જ તમારે આપણે મકાઈ લેવાની અને એકદમ સોફ્ટ મકાઈ હોય ને એવી મકાઈ લઈ અને આજે આપણે બનાવીશું. અમેરિકન મકાઈ એને કહેવામાં આવે છે. તો અમેરિકન મકાઈ આપણે એના દાણા કાઢી લીધા છે. અહીંયા એક વાટકો આપણે દાણા લીધેલા છે. દાણામાંથી એટલે આપણે 500 ગ્રામ મકાઈ છે. આ સૂપ આપણે બે વ્યક્તિને સર્વ થાય એટલો આપણે બનાવીશું. તો આ સૂપ આપણે બનાવવા માટે અહીંયા એક વાટકો આપણે મકાઈ દાણા છે, અહીંયા મોટું મોળું મરચું છે અને ધાણા છે, પાણી લઈ લીધું છે, ગાજર છે, લસણ છે, ટામેટાં છે અને પનીર છે. આપણે 1 ઇંચ જેટલું પનીર લઈ લીધું છે આપણે. અને અહીંયા આપણે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો ખમણી લીધો છે. અહીંયા આપણે કાકડી લઈ લીધી છે અને ખટાશ આપણે જે મકાઈના દાણા જે હોય છે એ થોડા સ્વીટ હોય છે, એટલે એને ખટાશને મીઠાશને બેલેન્સ કરવા માટે આપણે વિનેગર અથવા લીંબુના આપણે આ રસ આપણે થોડો ઉમેરીશું. એટલા માટે આપણે અડધું નંગ લીંબુ લીધેલું છે. અને ચાલો હવે આપણે બનાવીશું સ્વીટ કોર્ન સૂપ એટલે કે મકાઈ સૂપ. તો ચાલો બનાવીએ. અહીંયા આપણે 2 ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે. પાણી આપણે તો ચાલો બનાવીએ આપણે મકાઈ સૂપ. સૂપ આપણે બનાવીશું કુકરમાં. તો અહીંયા આપણે ગેસ ઓન કરી દીધો છે અને આપણે કુકરમાં બનાવીશું, એટલે આપણે એને બંધ નથી કરવું. તો આ રીતે હવે આપણે એમાં પાણી ઉમેરી દઈશું અને પાણી આપણે થોડું વધારે ઉમેરો તો વધારે પણ લઈ શકો છો. તો પાણી અહીંયા આપણે પાછું એ 2 ગ્લાસ ને એક આપણે 3 ગ્લાસ જેટલું પાણી લઈ લઈશું. તો પાણી એને આપણે ગરમ થવા દેવાનું છે અને એની અંદર આપણે મીઠું ઉમેરી દઈશું. પાણી ગરમ થાય છે ત્યાં આપણે 1 ચમચી આપણે જીરું ઉમેરી દઈશું અને મીઠું અત્યારે તમે થોડું ઉમેરી શકો છો અને પછી તમારે ચાખવું હોય તો તમે મીઠું ઓછા વધતું કરી શકો છો. તો હવે આને આપણે ઉકાળા પાણી ગરમ થવા દઈશું. મરી આપણે લઈ લઈશું. અહીંયા 2-3 નંગ મરી આપણે પીસેલા છે. જો તમે બાળકો માટે બનાવતા હોય તો તમે તીખા ઓછો કરી શકો છો.
આ સૂપ તમે ચોમાસાની અંદર તમે પી શકો છો. જો શિયાળામાં તમને મકાઈ, દેશી મકાઈ મળતી હોય તો પણ તમે આને બનાવી શકો છો. તો આ હેલ્ધી સૂપ છે અને પાણી પણ હવે આપણું ગરમ થવા આવ્યું છે, એટલે આપણા જે અને આ મકાઈને આપણે થોડી પીસી લઈશું. મકાઈ હવે આપણે પીસી લીધી છે. તો હવે આપણે આની અંદર પાણી ગરમ થઈ ગયું છે, એને ચલાવતા રહેવું. આની અંદર કોર્ન સ્ટાર્ચ વધારે હોય છે એટલે આ રીતે એકદમ જાડો એવો થઈ જતો હોય છે આ સૂપ. તો આને હવે આપણે થોડી વાર એને ઉકળવા દેવાનું. ધીમે ધીમે જેટલો તમારો આ સૂપ ઉકળે એટલો સૂપ તમને આ પીવાની મજા આવે અને એકદમ જાડો પણ સરસ થઈ જાય. તો હવે આને થોડી વાર ઉકળવા દઈશું આપણે. અને ધીમે ધીમે તમારે બધા વેજીટેબલ ઉમેરી દેવા. તો વેજીટેબલમાં આપણે ગાજર લઈ લઈશું. ગાજર પણ કેટલા સરસ એવા દેખાઈ રહ્યા છે. અને ટામેટું આપણે એક નંગ લઈ લીધું છે કાપેલું, એને પણ આપણે ઝીણું સમાર્યું છે. અને લસણની કળી, તમે લસણ ના ઉમેરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો બધા આપણે વેજીટેબલ કાપેલા ઉમેરી દઈશું. અને અહીંયા આપણે મરચું લીધેલું છે તીખું, થોડું મોડું અને મોટું આવે છે. તો બધા આપણે વેજીટેબલ ઉમેરી દઈશું. સૂપ કેટલો સરસ કલરફુલ દેખાઈ રહ્યો છે. અને હવે આપણે આદુને પણ ઝીણા ઝીણા ટુકડામાં કટ કરી લીધું છે. છેલ્લે આપણે ઉમેરીશું કાકડી, એને પણ ઝીણી સમારી લીધી છે. અને હવે એને આ રીતે આપણે ચલાવતા જઈશું. આને બહુ ચડતા વાર નથી લાગતી અને આને આપણે બહુ ચડવા નથી દેવાના, થોડું ક્રંચ જ આવે એવા આપણે રાખવાના છે વેજીટેબલ્સ. અને જો પછી બહુ તમે ચડવી નાખો અને બહુ સોફ્ટ થઈ જાય તો તમારું ગ્રેવી બની જતી હોય છે અને સૂપ નથી કહેવામાં આવતું. એટલે સૂપમાં થોડી હલકી ક્રંચ આવતી હોય છે. તો આ રીતે આપણે એને થોડા હલકા એને ચડવા દઈશું, બહુ આપણે નથી એને ચડવા દેવાનું. તો આ રીતે થોડો એને ઉકાળી લઈશું અને જેટલું ઉકળે એને ત્યાં સુધી. અને હવે આપણે આ દાણા પણ આપણા જે થોડા રાખેલા છે આખા, એને પણ આપણે અંદર ઉમેરી દઈશું. તો સૂપ આપણો સરસ તૈયાર થવા આવ્યો છે. થોડો આને એક બે વખત ઉકળે એટલે આપણે એમાં આ રીતે એને રાખી. તો આપણા થોડા હલકા 25% જેવા આપણા વેજીટેબલ સૂપ થાય ત્યાં સુધી એને રાખીશું. આમ બી મકાઈમાં તો જો હલકો એવો પીળો કલર હોય જ છે, તો તમારે એમાં થોડી હળદર ઉમેરવી હોય તો તમે હળદર થોડી ઉમેરી શકો છો.
આપણો સૂપ પણ જો ઘટ્ટો એવો થવા આવ્યો છે. તો હવે આમાં થોડું આપણે સ્વીટ, આપણે આ જે મકાઈના દાણા છે થોડા મીઠા હોય છે, એટલે આપણે મીઠાને બેલેન્સ કરવા આપણે થોડું ખટાશ માટે આપણે લીંબુ લઈ લઈશું. ધાણા આપણે આંખ માટે સારા, એટલે ધાણા પણ આપણને આ બધા વેજીટેબલ આપણને શરીરમાં એકદમ ગુણકારી હોય છે. તો આ રીતે vegetable soup, sweet corn soup આપણો તૈયાર થવા આવ્યો છે. અને ઘાટો કરવા માટે હવે આપણે એટલો તમારે ઘાટો જોતો હોય એટલો આપણે કોર્ન સ્ટાર્ચ લઈશું થોડો, એટલે થોડો આપણો ઘાટો એવો બને. એક ચમચી જેટલો આપણે લીધેલો છે. એને આપણે આ રીતે ઓગાળી લઈશું અને આપણે થોડો થોડો ઉમેરતા જઈશું અને એને ચલાવતા, અને એક સાથે આપણે નહીં ઉમેરી દઈએ, નહીં તો શું એમાં એના ગાંઠા પડશે. તો તમારે જેટલો ઘાટો જોતો હોય એટલો તમારે રાખવો. તો આ એની થિકનેસ આપણે આટલી રાખીશું. હવે એને આપણે 1 મિનિટ માટે ચડવા દઈશું, તાકી નહીં તો આપણે જે કોર્ન સ્ટાર્ચ આપણે લીધો છે કોર્નફ્લોર, એ આપણે એને કાચા જેવું લાગે. એને આપણે 1 મિનિટ માટે આપણે ચડવા દઈશું આ રીતે, અને પછી આપણે એને સર્વ કરીશું. તો તૈયાર થઈ ગયો છે આપણો સ્વીટ કોર્ન સૂપ. હવે એને પીરસવા માટે તૈયાર છે. ગેસ બંધ કરી દીધો છે. હવે એને આપણે પીરસી લઈશું. તો તૈયાર છે આપણો સ્વીટ કોર્ન એટલે કે લીલી મકાઈનો સૂપ, હેલ્ધી અને પ્રોટીન. તો મિત્રો, તમને મારી રેસિપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. geeta ni rasoi આવી અવનવી રેસિપી જોવા માટે ગીતાની રસોઈને યુટ્યુબ પર સર્ચ કરો. તો તૈયાર છે આપણો લીલી મકાઈનો સૂપ.